નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ધમકીના કેસમાં લોક ગાયિકાનો નિર્દોષ છુટકારો. ગૌરક્ષક સમિતિના પૂર્વ ડિરેક્ટર ફરીદા મીર સામે ગૌવંશને કતલખાને લઈ જતા શખ્સને માર મારી ધમકી આપ્યાની ફરિયાદ હતી. ગુજરાતના જાણીતા લોક ગાયિકા અને ગૌરક્ષક સમિતિના પૂર્વ ડિરેક્ટર ફરીદા મીરનો હુમલો અને ધમકીના ગુનામાં નિર્દોષ છુટકારો ફરમાયો છે કોર્ટે. લોકગાયિકા ફરીદા મીર વર્ષ બે હજાર તેરમાં ગુજરાતના ગૌરક્ષક સમિતિના ડિરેક્ટર હતા. તે દરમિયાન આઈસરમાં ગૌવંશને કતલખાને લઈ જવાતા હોવાની બાતમી મળતા ફરીદા મીર સહિતના ચાર શખ્સોએ મનોજ જીવરાજભાઈ પનારાને અટકાવી તેની પાસેથી પશુઓ અંગેના દસ્તાવેજની માંગણી કરી હતી. દસ્તાવેજો ન બતાવતા લોકગાયિકા ફરીદા મીર સહિતના ચારેય વ્યક્તિઓએ મનોજ પનારાને માર મારી વાહનમાં નુકસાન કરી ધમકી આપ્યાની મનોજ પનારાએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી મનોજ પનારાએ રાજકોટ કુવાડવા પોલીસ સ્ટેશનમાં ચોવીસ ચાર બે હજાર તેરના રોજ કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ફરીદા મીરના સહિતના આરોપીઓ વિરુદ્ધ આઈપીસી એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, ચારસો સત્યાવીસ વગેરે કલમો હેઠળ ફરિયાદ નોંધાવી હતી. જેમાં આક્ષેપ કર્યો હતો કે ફરીદા મીર તથા તેની સાથે અન્ય ચાર વ્યક્તિ ગુજરાત રાજ્ય ગૌ સેવા આયોગના કાર્યકર્તા હોય, જેઓને બાતમી મળી કે આઈસર વાહન નંબર જી જે ઓગણીસ ટી સત્તર ચોવીસમાં ગૌવંશોને કતલખાને લઈ જવામાં આવી રહ્યા છે. જેથી ગુજરાતની સુપ્રસિદ્ધ લોકગાયિકા ફરીદા મીર તથા તેની સાથે અન્ય ચાર વ્યક્તિઓએ અમદાવાદ રોડ પર વોચ ગોઠવી હતી. દરમિયાન આઈસર નીકળતા તેને અટકાવી ફરિયાદી મનોજ પનારાને પશુ હેરફેર માટે મંજૂરી હોય તો તેના દસ્તાવેજો બતાવવા માગણી કરી હતી. જે દસ્તાવેજો ન બતાવતા ફરીદા મીર તથા તેની સાથે અન્ય ચાર વ્યક્તિઓએ ફરિયાદીને માર મારી અને ફરિયાદીના વાહનને નુકસાન પહોંચાડી હુલ્લડ કરી ગુનો આચર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. જે કેસમાં તપાસ અધિકારી દ્વારા અદાલતમાં વીસ છ બે હજાર તેરના રોજ ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. જે કેસ અદાલતમાં ચાલવા ઉપર આવતા લોકગાયિકા ફરીદા મીરના વકીલ દ્વારા કુલ અલગ અલગ આઠ સાક્ષી, તમામ પંચ અને સાહેદોની ઉલટ તપાસ કરી હતી. તમામ તપાસ પૂર્ણ થઈ જતાં લોકગાયિકા ફરીદા મીરના વકીલ દ્વારા કરવામાં આવેલી દલીલ અને રજૂ રાખેલા ઉચ્ચ અદાલતના ચુકાદાઓને ધ્યાને લઈ અદાલતે લોકગાયિકા ફરીદા મીરને નિર્દોષ ઠરાવી મુક્ત કરતો હુકમ કર્યો હતો. આ કેસમાં ફરીદા મીર વતી એડવોકેટ પિયુષભાઈ શાહ, અશ્વિનભાઈ બી ગોસાઈ, ત્રિયાંક H Vyas, Neha P Raval, Ravi R Muliya, Kashyapbhai Thakar, Bhavinbhai Rughani, Binaben Patel, Sagar Vataliya, Sachin Goswami, Rajubhai Goswami, Kapil R Muliya, Hiraben Sanna વગેરે રોકાયેલા હતા. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, L D Makwana, Botad.